જય દ્વારકાધીશ. મારું નામ કાનાભાઈ છે, ગામ ધ્રોલ. ચાર વર્ષથી jcb મશીન ચલાવું છું. બધાય મશીન ચલાવ્યા પણ BULL બે મહિનાથી ચલાવું છું, બહુ મજા આવે. અને નાના બકેટમાં હિટાચીથી તૂટેલું નથી ને એ જગ્યાએ અમે તોડી છીએ અને લોડ કરી છે ટ્રેક્ટર. લોડરમાં સ્પીડ બીજા ગેરમાં હાલે છે અને jcb છે એ પહેલા ગેરમાં આપણે હલાવવું પડે છે. આ બીજા ગેરમાં પૂરેપૂરું લોડર આનું લોડ થઈને આવે. બારસોથી તેરસો આરપીએમ ઉપર આરામથી તમારે કલાકોના કામ હોય તો પાછળના બકેટથી સ્પીડ પોણા ચૌદસો આરપીએમ હાલે એટલી સ્પીડ આવે છે આમાં. તો jcb લોડ કરતા હોય ત્યારે બારથી તેર મિનિટ થાય છે અને આમાં આઠથી નવ મિનિટમાં તમારે હાઈવા લોડ થઈ જાય. કે અમારો જણ છે નાનકડો મારાથી, એ જૂના મશીનને હાંકવાની ના પાડી દેતો હતો, એની જગ્યાએ અત્યારે આ મશીન લીધા પછી એ સામેથી એમ કહે કે હું હાંકવા જાઉં છું. અંદર મશીનનું જે કેબિન છે, કદાચ નાઇટમાં મશીન હાલતું હોય તો આરામથી એક જણો હેઠે સૂઈ શકે એટલી જગ્યા છે. રનિંગમાં તમારે લાંબી રૂટમાં જવું હોય તો સ્ટેરિંગ ઊંચા નીચું કરીને તમે સેટિંગ કરી શકો. પાછળનું કામ કરતા હોય ત્યારે જે સેવિંગના દાંડિયા છે ઊંચા નીચા કરવા હોય તો એની માટે પણ સેટિંગ આપેલા છે, નાના મોટા થઈ શકે. તમે હાંકતા હોય તો તમને હાવ ફ્રી પાણી જેવા દાંડિયા લાગે. આપણે તો મશીન BULL લીધું છે, કોઈ આપણા ગ્રુપમાં લેવાના હશે તો BULL મશીન જ લ્યો.
BULL ખરીદો, સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર ભારત બનાવો.